નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું અઠ્યાવીસમી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં નવી પ્રાઇસ આપણે મૂકી દીધી છે. તમે પેજ ખોલશો એટલે પહેલા જ પેજ ઉપર છે તમને દરેક કોર્સની નવી પ્રાઇસ દેખાશે. ચૌદસો નવ્વાણું વાળો કોર્સ હવે એકસો એક હજાર નવસો ને નવ્વાણું વાળો રૂપિયાનો થઈ જશે, એપ્રોક્સિમેટલી બે હજાર કહી શકો. ઓકે, અને આ જે બસો નવ્વાણું વાળો કોર્સ છે એ હવે ચારસો નવ્વાણું રૂપિયાનો થઈ જશે. ઓકે, અને ભારતનું bandharan પાંચસો નવ્વાણું રૂપિયાનું થઈ જશે. ક્યારે આ બધી જ પ્રાઇસ લાગુ પડશે? પહેલી એપ્રિલથી. તો અત્યારે આ પ્રાઇસ છે લાગુ થાય એ પહેલા એક સુપર સેલ આપણી એપ્લિકેશનની અંદર ચાલુ કર્યો છે. આ કોર્સ છે બરાબર એ તમને ચારસો ચુમ્માલીસ રૂપિયામાં પડશે, ચૌદસો નવ્વાણું વાળો, અને ત્રણ મહિનાની વેલિડિટી મળશે. સિમિલરલી આ કોર્સ છે એકસો ને અગિયાર રૂપિયામાં પડશે, ત્રણ મહિનાની વેલિડિટી મળશે. સિમિલરલી ભારતનું bandharan છે બરાબર નવ્વાણું રૂપિયામાં પડશે, એમાં પણ ત્રણ મહિનાની વેલિડિટી મળશે. દરેક કોર્સમાં સુપર સેલ ચાલે છે, જેમને ઈચ્છા હોય એ લઈ શકે છે. એપ્લિકેશનમાં આવી અને તમે પેમેન્ટ કરીને લઈ શકો છો. બાકી જૂની પરીક્ષામાં કેટલું પૂછાયું સ્ક્રીનશોટ જોવા હોય તો વોટ્સએપમાં ખાલી મેસેજ કરો, ઓકે, એટલે તમને સ્ક્રીનશોટ પણ મોકલી આપવામાં આવશે. ઓકે, તો વિડીયો પણ યુટ્યુબમાં આપણે મૂકેલા જ છે. અને બીજી એક વસ્તુ કહી દઉં, મેં વિડીયો પ્રાઇવેટ કરી નાખ્યા હતા લગભગ ડિસેમ્બર મહિનાથી લઈ અને માર્ચમાં જે વિડીયોમાં વ્યૂ પાંચસોથી નીચે હતા એ વિડીયો પ્રાઇવેટ કરી નાખેલા હતા. પરંતુ આપ સૌની વિનંતીઓને ધ્યાનમાં રાખી અને આ વિડીયો છે ફરી પાછા મેં પબ્લિક કરી નાખ્યા છે. સો તમારે કોઈને જોવા હોય તો એઝ અ પ્રૂફ તરીકે એ વિડીયો જોઈ શકો છો, કેમ કે એ વિડીયો પ્રૂફના બનાવ્યા પછી લગભગ છે વિડીયો પ્રાઇવેટ હતા એટલે ઘણા લોકો છે પ્રૂફ જોવામાં તકલીફ થતી હતી. ઓકે, સો એ બધા વિડીયો પબ્લિક કરી નાખેલા છે, તમારે જોવા હોય તો જોઈ શકો છો. જે તે ડેટ હતી એ જ ડેટમાં એ વિડીયો છે, બરાબર. ચાલો શરૂ કરીએ હવે આજના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારત અને કયા દેશની નૌસેના વચ્ચે એઆઈ કી મી એમી એક્સરસાઇઝ છે એનું આયોજન કરવામાં આવેલું છે? તો હાલમાં જ ભારત અને એક તંજાનિયા, આ બંને દેશોની જે નૌસેના છે એમણે મળીને આ એક્સરસાઇઝ કરેલી છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. ઓકે, તો હાલમાં જ એકીમી એક્સરસાઇઝ છે બે હજાર પચીસ ભારત તંજાનિયા બંને મળીને કરી છે અને ભારતે છે તંજાનિયા સાથે આ એક્સરસાઇઝની સહ અધ્યક્ષતા કરી છે. ક્લિયર? તો આ એક્સરસાઇઝ છે થઈ છે ક્યાં? આ જે એક્સરસાઇઝ છે એ તંજાનિયાના દરે સલામ તટ નજીક કરવામાં આવેલી છે અને ભારતીય નૌસેના છે એમણે આની સહ અધ્યક્ષતા કરેલી છે. આનું ફૂલ ફોર્મ યાદ રાખજો. ફૂલ ફોર્મ છે આનું Africa India Key Maritime Engagement. Okay, so આ એનું ફૂલ ફોર્મ છે. ટોટલ આફ્રિકાના દસ દેશો ભાગ લેવાના છે આની અંદર અને બે હજાર પચીસમાં આ એક્સરસાઇઝ છે એ સૌથી પહેલી વખત છે આનું આયોજન થઈ રહ્યું છે. ઓકે, તો આટલું આમાંથી યાદ રાખવાનું થશે. હાલમાં જ ચર્ચામાં રહેલ can Betwa link project છે આ કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો can Betwa link project છે હાલમાં જ ચર્ચામાં, તો આ મધ્યપ્રદેશ રાજ્ય સાથે સંબંધિત છે, તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ can Betwa link project છે આની આધારશિલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાખેલી છે. કયા રાજ્યમાંથી રાખી? તો કે મધ્યપ્રદેશમાંથી રાખી છે, ખજુરાહો ખાતેથી. ટોટલ આની પાછળ કેટલો ખર્ચો કરવામાં આવશે? તો પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે. ઓકે, અને કેન બાતવા નદી ઉપર છે એક દૌધાન બંધ બનવાનો છે. આ એકચ્યુઅલમાં છે જ, ત્યાં પાણી એકત્રિત કરી અને એક લાંબી નહેર બનાવવાની છે. ટૂંકમાં જે આ કેન નદી છે ત્યાં ટોટલ બસો ને એકવીસ કિલોમીટર લાંબી નહેર બાંધવાની છે. ઓકે, ટોટલ આ નદીમાં છે, ઓકે, can નદીથી લઈ અને બસો ને એકવીસ કિલોમીટર લાંબી નહેર છે બાંધવાની છે. અને બસો એકવીસ કિલોમીટર લાંબી નહેર છે એ ક્યાં સુધી પહોંચાડવાની છે? કેન નદીને કોની સાથે જોડશે? બેતવા નદી સાથે જોડશે. ઓકે, can નદીને કોની સાથે જોડશે? તો કે કે બેતવા નદી સાથે જોડશે. તો આખો એક પ્રોજેક્ટ છે જેની પાછળ પિસ્તાલીસ હજાર કરોડનો ખર્ચ કરવામાં આવશે, જેની આધારશિલા મોદી સાહેબે મધ્યપ્રદેશમાંથી રાખી હતી. ઓકે, આનાથી મધ્યપ્રદેશના દસ જિલ્લાને ફાયદો થશે અને ટોટલ બે હજાર જેટલા ગામ છે એને ફાયદો થશે. અને આ પ્રોજેક્ટથી સો મેગાવોટનો હાઇડ્રો પાવર પ્લાન્ટ પણ ટૂંકમાં હાઇડ્રો પાવર પણ જનરેટ કરી શકાશે સો મેગાવોટનો. ઓકે, અને આવો જ એક ઇલેક્ટ્રિસિટીની વાત આવી છે તો મધ્યપ્રદેશમાં એક સૌથી મોટો તરતો સોલાર પ્લાન્ટ છે એનું ક્યાં બન્યો છે? તો કે મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વર ખાતે બનેલો છે. ઓકે, તો ઓમકારેશ્વર ઉપર બનવામાં આવેલો છે. હાલમાં જ ભારતના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ દ્વારા ક્વોન્ટમ ટેકનોલોજી કોર્સમાં લોન્ચ કરવામાં આવ્યો છે. એ માટે કઈ સંસ્થા સાથે ભાગીદારી કરવામાં આવી છે? તો વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ છે ભારતનો, એમણે ક્વોન્ટમ ટેકનોલોજીની અંદર કોર્સ લોન્ચ કર્યો છે અને એ માટે એઆઈસીટીઈ સાથે ભાગીદારી કરી છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ છે, ઓકે, એમણે ક્વોન્ટમ કોર્સ લોન્ચ કર્યો છે એઆઈસીટીઈ સાથે મળીને. ફૂલ ફોર્મ છે આનું All India Council for Technical Education. બે હજાર ને ત્રેવીસથી લઈને બે હજાર એકત્રીસ સુધી છે આ નેશનલ ક્વોન્ટમ મિશન ચાલવાનું છે. એના લક્ષ્યાંકો યાદ રાખજો, ઘણી વખત કરાવેલા છે, આની પહેલા પણ એક વખત કરાવેલા છે મેં. બે હજાર છવ્વીસ સુધીમાં વીસથી પચાસ ક્યુબિટની ક્ષમતાના કોમ્પ્યુટરનું નિર્માણ કરવું છે. ઓકે, પછી અઠ્યાવીસથી બે હજાર અઠ્યાવીસ સુધીમાં પચાસથી લઈને સો ક્યુબિટની ક્ષમતાના ક્વોન્ટમ કમ્પ્યુટર બનાવવા છે. એકત્રીસ સુધીમાં પચાસથી એક હજાર ક્યુબિટની ક્ષમતાના ક્વોન્ટમ કમ્પ્યુટર બનાવવા છે અને એકત્રીસ સુધીમાં જ બે હજાર કિલોમીટર સુધીનું ક્વોન્ટમ કમ્યુનિકેશન પણ કરવાનો લક્ષ્યાંક છે. તો આ બધા લક્ષ્યાંકો છે ક્વોન્ટમ મિશનના, આ ખાસ યાદ રાખજો, ભૂલવાના નથી કોઈએ.
હાલમાં જ અગ્નિબાણ રોકેટ છે, ઓકે, એ કેટલા કિલોગ્રામનો પેલોડ લઈ જવા માટે સક્ષમ છે? ચર્ચામાં હતું આ. તો અગ્નિબાણ રોકેટ છે ટોટલ ત્રણસો કિલોગ્રામ સુધીનો પેલોડ છે એ લઈ જવા માટે સક્ષમ છે. આન્સર આવશે ત્રણસો કિલોગ્રામ. અને કેટલા કિલોમીટરની ઊંચાઈ સુધી? તો કે સાતસો કિલોમીટરની ઊંચાઈ સુધી આ લઈ જવા માટે સક્ષમ છે. તો આન્સર આવશે ત્રણસો. તો અગ્નિબાણ રોકેટ છે, ઓકે, કોણ કઈ કંપનીનું રોકેટ છે? તો કે અગ્નિકુલ કોસ્મોસ કંપનીનું રોકેટ છે. અને અગ્નિકુલ કોસ્મોસ છે એમણે સતીશ ધવન સ્પેસ સેન્ટરમાં પોતાનું પ્રાઇવેટ લોન્ચ પેડ પણ બનાવ્યું છે. ઓકે, ઇસરોનું તો છે જ, એમણે પોતાનું પ્રાઇવેટ લોન્ચ પેડ બનાવ્યું છે ત્યાં. ઓકે, ત્રણસો કિલોગ્રામનો પેલોડ સાતસો કિલોમીટરની ઊંચાઈ સુધી લઈ શકે છે. અગ્નિબાણ રોકેટની વાત કરીએ તો ત્યાં જે એન્જિન ફિટ કર્યું છે એ વિશ્વનું સૌથી પહેલું થ્રીડી પ્રિન્ટેડ એન્જિન છે રોકેટનું, અને એ આપણે યાદ રાખીશું. એનું નામ શું છે? અગ્નિલેટ. આ જે એન્જિન છે એન્જિનનું નામ યાદ રાખજો, એન્જિનનું નામ છે અગ્નિલેટ. ઓકે, તો એ પણ યાદ રાખજો. હાલમાં ચર્ચામાં રહેલ યારલુંગ સાંગપો આ નદી છે એ ભારતમાં કયા નામથી ઓળખાય છે? જો આ નદી ઉપર છે ને, બરાબર, આ એકચ્યુઅલમાં યારલુંગ સાંગપો છે, બરાબર, આ ચીનમાં આ નામથી ઓળખાય, ભારતમાં આ નદી બ્રહ્મપુત્રા નામથી ઓળખાય છે. હવે ચીન જે ચીનના ભાગમાં જે નદી આવે છે, ઓકે, તો એ જે નદી છે ત્યાં આ નદી ઉપર વિશ્વનો સૌથી મોટો બંધ બનાવશે. તો આન્સર આવશે આ જે નદી છે એનું નામ છે બ્રહ્મપુત્રા. ભારતમાં આ બ્રહ્મપુત્રા નામથી ઓળખાય છે. આવી જ રીતના પ્રશ્ન પૂછાય છે પરીક્ષાની અંદર. એક વખત જીપીએસસી પૂછ્યું હતું કે ભાઈ માઉન્ટ એવરેસ્ટ છે નેપાળમાં કયા નામથી ઓળખાય છે? તો યાદ રાખજો સાગર માથા નામથી ઓળખાય છે, સાગર માથા કહેવાય છે નેપાળમાં એને, બરાબર, તો આ યાદ રાખજો. તો ચીન યારલુંગ સાંગપો નદી છે વિશ્વનો સૌથી મોટો બંધ ત્યાં બનાવવામાં આવી રહ્યો છે. બ્રહ્મપુત્રા નદી, આ યારલુંગ સાંગપો નદી છે એ ભારતમાં બ્રહ્મપુત્રાના નામથી ઓળખાય છે. ઓકે, અને ચીન આ જે પ્રોજેક્ટ છે એના માટે એકસો સાડત્રીસ બિલિયન ડોલરનો ખર્ચ કરશે, ઘણો ખર્ચ કરશે. આ વિશ્વનો સૌથી મોટો, અત્યારે કયો છે વિશ્વનો સૌથી મોટો બંધ? થ્રી ગોર્જસ ડેમ છે, જે ચીનની અંદર જ આવેલો છે, યાર્ગઝે નદી ઉપર આવેલો છે. અને આ જે યારલુંગ સાંગપો છે ત્યાં વિશ્વનો સૌથી મોટો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ પણ બનાવશે ચીન. હાલમાં ચર્ચામાં રહેલ ટેસ કઈ અંતરિક્ષ એજન્સીનો સેટેલાઇટ છે? ટેસ નાસાનો સેટેલાઇટ છે. નાસાએ બે હજાર અઢારમાં લોન્ચ કર્યો છે. તો આન્સર આવશે નાસા. નાસાનો ટેસ નામનો સેટેલાઇટ ચર્ચામાં શા માટે? તો એક નવો એક્સો પ્લેનેટ છે એમણે શોધ્યો છે. ઓકે, એક્સો પ્લેનેટનું નામ છે ટોય બત્રીસ એકસઠ બી. આ એનું ફૂલ એક્સો પ્લેનેટનું નામ છે. બાકી ટેસનું ફૂલ ફોર્મ છે ટ્રાન્ઝિટિંગ એક્સો પ્લેનેટ સર્વે સેટેલાઇટ. આ ટેસનું પૂરું નામ છે. નાસાનો સેટેલાઇટ છે. ઓકે, બે હજાર અઢારમાં લોન્ચ કર્યો હતો નાસાએ. અને આ જે એક્સો પ્લેનેટ છે એની પણ વાત કરી લઈએ, નેપચ્યુનની સાઇઝ જેટલો છે ને એનું જે ઘનત્વ છે, ઓકે, ઘનતા જેની છે એ નેપચ્યુનથી બમણી છે. ઓકે, બાકી એક્સોપ્લેનેટ કોને કહેવાય? સૂર્ય મંદિર સૂર્યમંડળની બહાર, એટલે કે આપણો જે માની લો કે આ આપણો સૂર્ય છે, તો સૂર્યની આસપાસ પૃથ્વી ને આવા બધા જે ગ્રહો છે એ પ્રદક્ષિણા કરતા હોય, ઓકે, તો એ જે પ્રદક્ષિણા કરે છે ગ્રહો, તો એનાથી આપણું સૂર્યમંડળ બને છે. હવે બહાર કોઈક બીજો તારો ગણી લ્યો, સૂર્ય એક તારો જ છે, ઓકે, તો એની આજુબાજુમાં કોઈક બીજો ગ્રહ છે પ્રદક્ષિણા કરે છે, તો એવો જે આપણા સનને ઓર્બિટ નથી કરતો પણ બીજા કોઈ સન અથવા તો સ્ટારને ઓર્બિટ કરે છે, તો એવો જે ગ્રહ છે એને કહેવાય એક્સોપ્લેનેટ. આપણા સૂર્યમંડળની બહાર મળ્યો હોય એવો ગ્રહ. અને ગ્રહ હોવાની લાક્ષણિકતા શું? કે કોઈ એક સ્ટારને ફરતે પ્રદક્ષિણા કરવો જોઈએ, તો એને ત્યારે જ એને ગ્રહ કહેવાય, બરાબર. બાકી તો તમે એસ્ટ્રોઇડ કહી શકો, બરાબર. કોઈ સ્પેશિયલ સ્ટારને ઓર્બિટ કરતો હોય તો એને કહેવાય exoplanet. Okay, National Accreditation Board for Testing and Calibration Laboratories, આના નવા ચેરમેન કોણ બન્યું છે? તો આના નવા ચેરમેન બન્યા છે ડોક્ટર સંદીપ શાહ. ઓપ્શન સી જવાબ બનશે. હાલમાં જ એનએબીએલના નવા ચેરમેન તરીકે સંદીપ શાહની નિયુક્તિ થઈ છે. ફૂલ ફોર્મ છે National Accreditation Board for Testing and Calibration Laboratories. Headquarter આનું હરિયાણાના ગુરુગ્રામમાં છે. ભારતીય ગુણવત્તા પરિષદ હેઠળ કાર્ય કરે છે અને ભારતીય ગુણવત્તા પરિષદ પાછી છે વાણિજ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. થોડોક આજનો વિડીયો સ્પીડમાં છે, પરંતુ થોડીક હવે સ્પીડ તમારે આ પચાવવી પડશે. શા માટે? કેમ કે હવે પરીક્ષાઓ નજીક આવે છે અને આપણે ઘણું બધું કન્ટેન્ટ છે, બરાબર, એ સ્ટડી કરવાનું છે. ઓકે, સો હવે તેર એપ્રિલે psi ની પરીક્ષા છે, એના પછી લગભગ લગભગ વીસ તારીખે gpsc ની પરીક્ષા ફાઇનલ જ છે. ઓકે, તો ડિક્લેરેશન લગભગ આવી જ ગયેલું છે, પણ હજી ફાઇનલ કન્ફર્મેશન આપણે કોલ લેટર આવે ત્યારે સમજીએ gpsc માટે. ઓકે, બાકી psi નું તો કન્ફર્મ જ છે, બરાબર, કે ભાઈ તેર એપ્રિલે પરીક્ષા આવવાની જ છે. ઓકે, એ તો ડેટ ઓફિશિયલી ડિક્લેર કરેલી જ છે એલઆરડીએ. ઓકે, તો પહેલો ટાર્ગેટ આપણો તેર એપ્રિલ રહેશે અને તેર એપ્રિલ સુધીમાં મેક્સિમમ હવે આપણી પાસે કેટલા લગભગ ગણતરીના પંદર દિવસ છે. પંદર દિવસમાં તમને જેટલું પોસિબલ હશે એટલું તમને મેક્સિમમ રિવિઝન કરાવવાનો લક્ષ્યાંક છે. ઓકે, ચાલો, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા હર ઘર કનેક્ટિવિટી એટલે કે ફાઈબર ટુ ફેમિલી પહેલ શરૂ કરવામાં આવી છે? ફાઈબર ટુ ફેમિલી પહેલ આપણા ગુજરાતની છે, તો ઓપ્શન બી જવાબ બનશે અગેન. તો ગુજરાત રાજ્યએ ફાઈબર ટુ ફેમિલી પહેલ અથવા તો હર ઘર કનેક્ટિવિટી પહેલ શરૂ કરી છે. ક્યારે શરૂ કરી હતી? અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિમાં પચીસમી ડિસેમ્બરે. ઓકે, બે હજાર ચોવીસ આવશે અહીંયા, પચીસ નહીં. કઈ કંપનીએ આને લાગુ કરશે? તો જીએફજીએનએલ. જીએફજીએનએલ નું પૂરું નામ છે Gujarat Fibre Grid Network Limited. તો આ કંપનીને લાગુ કરશે. શરૂઆતમાં પચીસ હજાર ઘરમાં જ આ શરૂ કરશે.
અને આના અંતર્ગત O T T connectivity, WiFi, cable T V, gaming વગેરે બધું જ છે ફ્રી ઓફ કોસ્ટ આપશે સરકાર. અને આના માટે અત્યારે પચીસ હજાર ઘરને લક્ષ્યાંક તરીકે રાખ્યા છે. આગળ જતા પાયલોટ પ્રોજેક્ટ સક્સેસ રહે તો આખા ગુજરાતમાં પણ લાગુ થાય. ઓકે, તો ગ્રામીણ ક્ષેત્રમાં ફાઈબર ઇન્ટરનેટ આપવા માટે આ શરૂ કર્યું છે. આવી જ રીતનો ભારત સરકારનો પ્રોજેક્ટ છે ભારતનેટ, એમાં પણ એ જ પહેલ છે, કેન્દ્ર સરકારની પહેલ, બ્રોડબેન્ડ કનેક્ટિવિટી ગ્રામીણ ક્ષેત્રમાં પૂરી પાડવી. તો ભારતનેટ એ માટે જ છે. ખ્યાલ આવી ગયો? ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ નીચેનામાંથી કોને લોકપ્રિય નાગરિક ઉત્કૃષ્ટતા પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો સંઘમિત્રાતાઈ ગાયકવાડને મળ્યો છે નાગરિક ઉત્કૃષ્ટતા પુરસ્કાર. રાષ્ટ્રીય પર્વ વેબસાઇટ અને એપ્લિકેશનનું લોન્ચિંગ કયા મંત્રાલયે કર્યું છે? રક્ષા મંત્રાલયે કર્યું છે. અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ ઉપર કરેલું છે. આરઈસી લિમિટેડના નવા સીએમડી કોણ બન્યું છે? તો પરમિંદર ચોપરા નવા સીએમડી બન્યા છે. કયા રાજ્યના એન્થુરિયમ ફૂલો છે એની નિકાસ સૌથી પહેલી વખત સિંગાપોરમાં કરવામાં આવી છે? તો મિઝોરમમાં કરી છે. ઓકે, મિઝોરમના જે ફૂલો છે આ એન્થુરિયમ ફૂલો સૌથી પહેલી વાર ભારતની બહાર સિંગાપોરમાં નિકાસ કરી છે. કયું આઈઆઈટી છે એણે હેક the future હેકાથોનનું આયોજન કર્યું છે? આઈઆઈટી ગાંધીનગર કર્યું છે. અગેન અગત્યનો મુદ્દો છે, યાદ રાખજો. કયા રાજ્યની સરકારે કેન્દ્રીય અંગદાન અધિનિયમ પસાર કર્યો છે? તેલંગાણાએ કર્યો છે. આન્સર આવશે તેલંગાણા. હાલમાં જ કયા દેશની સરકારે પોતાના દેશમાં સિવિલ સેવકને પ્રશિક્ષણ આપવા તેમજ ડબલ ટેક્સેશન એવોર્ડ એગ્રીમેન્ટમાં સંશોધન માટે હસ્તાક્ષર કર્યા છે? તો ભારત અને શ્રીલંકાએ આ માટે હસ્તાક્ષર કર્યા છે. તો શ્રીલંકાની સરકારે ભારત સાથે આ માટે એગ્રીમેન્ટ કર્યા છે. ભારતના નવા નાણાં સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો અજય શેઠ ભારતના નવા નાણાં સચિવ બન્યા છે. યાદ રાખીશું, નાણાં સચિવ બન્યા છે. ઓકે, કયું રાજ્ય વરિષ્ઠ નાગરિક આયોગ સ્થાપનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે? તો વરિષ્ઠ નાગરિક આયોગ સ્થાપનારું ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું Kerala. Global trade trade update report બે હજાર ચોવીસ એ એના અનુસાર વિશ્વમાં ટોટલ તેત્રીસ ટ્રિલિયન ડોલરનો વ્યાપાર નોંધાયો છે. આ કોણે જાહેર કર્યો છે? તો યુએનસીટીએડી જાહેર કરે છે, જેનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં છે. જીએસએમના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? ગોપાલ વિઠ્ઠલ એના નવા અધ્યક્ષ બન્યો છે. યુનિસેફ દ્વારા એનસીડી એટલે કે આજે નિગલી પેલા જે ઉષ્ણકટિબંધીય રોગ કહીએ ને એ ટાઈપના, કે જે રેર ડિઝીઝની અંદર આવતા હોય, તો એ ટાઈપના જે રોગો છે એનસીડી, ઓકે, તો એ રોગોથી પ્રભાવિત બાળકોના ઉપચાર માટે છે કયા રાજ્યની સરકાર સાથે કરાર કર્યા છે? તો એનસીડી રોગથી પ્રભાવિત બાળકોના ઉપચાર માટે યુનિસેફ અને પશ્ચિમ બંગાળે કરાર કર્યા છે. તો આન્સર આવશે પશ્ચિમ બંગાળ.
હાલમાં જ સામાજિક સંવાદ રિપોર્ટનો બીજા સંસ્કરણને કયા સંગઠન દ્વારા જાહેર કરવામાં આવેલું છે? તો ઇન્ટરનેશનલ શ્રમ સોરી આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે કે આઈએલઓ એ આ જાહેર કર્યું છે. કાવેરી એન્જિનનું નિર્માણ કઈ કંપનીએ કર્યું છે? તો ડીઆરડીઓ એ કર્યું છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે, મેન મેડ આઇસલેન્ડ ઉપર વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ બનાવનાર દેશ કયો બન્યો છે? એ બન્યો છે ચીન. આન્સર આવશે ચીન. આ સાથે જ અઠ્યાવીસમી માર્ચનો વીડિયો છે અહીંયા આપણે સમાપ્ત કરીએ અને મળીશું આવતીકાલે ઓગણત્રીસમી માર્ચના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.